એલા એ, આ તો નાતાળ ભાભાનો દિવસ હે. લાખો વસવાસીઓના તારણહાર ઈસુ ભગતના જલમનો દન ઈ નાતાળનું પરબ. આપણી દિવાળી જેવું ચાર ખંડ ધરતીનું વસવાસી લોક વર્ષો વરસ આ પરબ ઉજવે. દેવળોનું ઘંટ વાગે, ભજન ભક્તિ થાય, નાના છોકરાઓ નવા કોકા પહેરીને માલે, ધરતીને માથે સુખ શાંતિ થાય ને માણસ તમામ ના હૈયાના ઝેર વેર હંધાય વામીને એકબીજાને હારે હૈયા ભીના થાય ઈ સારું એકમેકને ખમાવે. છોકરાઓને સારું તો આ નાતાળ કેટલાય વર્ષથી મોટો ભાભો થઈ ગયો છે લે. ઈસુ ભગતને ગભરુડા બાળ બહુ વાલા હતા, એટલે આ નાતાળ ભાભો ભગતના જલમદિનની આગલી રાતે ટાઢ વેળાનો રૂ રજાઈની ડગલી પહેરીને ગોદડિયું વીંટીને વન વગડાના હરણિયા જોડેલ ગાડીમાં વર્ષો વરસ નીકળી પડે. ગાડીમાં ગોળ ધાણા, સાકર ટોપરા, કાજુ દરાક ને શક્કરપારાની કોથળીઓ ને મીઠાઈઓના પડા ખડક્યા હોય લે. પછી ગામે ગામના છોકરાઓ ઊંઘતા હોય ને તે ટાણે મધરાતે ઘરે ઘરે જઈ કોઢાની ગમાણીઓમાં, ચૂલાની આગોઠીઓમાં, ભીતના ગોખલામાં કે નેવાને ખપેડે એવા એ ઘરે ઘરે ભૂલકા ભટુડાને સધાવે. વાટકી, નળિયું, કોરું કોડિયું, જી કાંઈ આ ભૂલકાઓએ મૂકી રાખ્યું હોય ને તેમાં કાંઈ ને કાંઈ ઓલા પડીકા ને કોથળીઓમાંથી કાઢી કાઢીને ભાભો સારા સકનનું મેલી જાય. એકા એક છોકરા હજી વસવાસ રાખે ને તી સંધાય ને સવારે પોર કાક જડે. પણ જોજો, આ ચોકિયા થઈને પારખા લેવા સાટુ જી જાગરણ કરે અને બેસી રહે ને એને ભાભો કાંઈ ન દ્યો. એમ કાંઈ સાચા ખોટાના પારખા દેવું ના ન કરાય. ભાભો એવા ચબાવલા છોકરાઓનું તો ઘર તરીને હાલે. મને કોણે કીધું ખબર? સ્વામી આનંદ. હવે એમ ન પૂછતા કે સ્વામી આનંદ કોણ. લે, તમને નાતાલ ભાભો ખબર છે પણ સ્વામી આનંદ નથી ખબર. આપણા ગુજરાતીમાં એમણે લખેલું જે સાહિત્ય છે ને એનો તો એક અનેરો અંશ તમે અત્યારે સાંભળી રહ્યા છો. ઈસુ ભાગવતમાંથી સંકલિત કરેલો આ અંશ. આ સ્વામી આનંદ એટલે ગાંધીજીના અંતેવાસી, એમના હરિજન મુખપત્રના એ તંત્રી રહેલા. એમણે લખેલા પુસ્તકો ગુજરાતી સાહિત્યમાં એને અનેરું સ્થાન ધરાવે છે. તે આ નાતાલમાં કોકને કાંક ભેટ દેવું હોય કે કાંક લેવું હોય તો સ્વામી આનંદના પુસ્તકો વસાવો. ગુજરાતી થયાનું થોડું ઘણું વધારે માન તમારા મનની અંદર ઊભું થશે ગુજરાતી ભાષા માટે જ, આપણી માતૃભાષા હાટું. હે ને બજાતે રહ્યો.